આ હું સર. કેટલા રૂપિયાના?
પેલાના ચશ્મા ભાગી નાખે.
2 રૂપિયાના ચશ્મા લ્યો. પકડો.
મને દેખાતું નહીં ને આ ચશ્મા છોકરો મારો હેરાન કરે.
પાણી પાવ, પાણી પાવ, પાણી પાણી લાવ બાર. હા, લે લે. આ રહ્યું, આ રહ્યું ઓય, આ રહ્યું યાર.
અરે,
આવ પાવ તા પાછળ,
છોકરા તો મને પોણીએ પીવા દેતા નહીં આંબાની.
પાછળ તા પાછળ જંગુ સાપ નહીં.
અરે પણ હું હેરાન કરે હે, દેખાતું નહીં ને મને.
આ લે, આ રે.
ખબર નહીં પડતી બાને હેરાન કર, ખબર નહીં પડતી.
આ બટા મારા ચશ્મા ને બસમાં લઈ લીધા તા, શું કરું
જંગુ
બા
હવે?
મમ્મી બોલી લો, મેલ મેલ કરો છો.
જા બોલાય તારી માને.
આ બધું
ખબર ના પડતી હોય ને બાને હેરાન કરે હો.
બધું મારી મમ્મી કોઈ નહીં કહો, બોલવા નહીં મને.
જો જો લે અમાય લે તું લઈ જા પારું મૂકતો તને ઝાપટવા મંડે હાલ હમણાં. કઈના બે બે બેઠા બેઠા બાને હેરાન કરો છો, ખબર નહીં પડતી.
તમારે ભગવાન તમારે એવી દશા લાવશે.
અમાય લે તું અમાય તું જા બાને બાને કેમ હેરાન કરશે?
ઓભરો.
બે જો હોય બે હોય ફટ ઊભો થા લે તું હોય.
આ બે કે હું બે.
બે બે રમવા નહીં જો, બે બે રમવા જો પાછળ બા. હવે કોઈ હેરાન નહીં કરો, કોઈ હેરાન નહીં કરો હવે. પડતી નહીં કંટાળું છું હો હવે કોઈ હેરાન કરો. રીના બોલાઈએ પેલી નો.
હો.
એ અમાય
આવું.
આખો દારો રીના ઘરમાં ઘરમાં રહેશે બોલ.
શું થયું?
હવે તમને કોઈ વાત કરો કોઈ ફાયદો નથી મારો. મહેરબાની કરીને હાથ જોડ બેહી રહો.
કોણ પડી ગયું? કોણ પડી ગયું?
શું કરવા કોઈ કોઈ પરી નહીં ગયું, બેહી રહો. ચલો હમણાં પરે એ મારા.
બોલો, શું કહેતા હતા?
આ બોલા બાના જોડે બે હું આવું.
શું કહો બા?
કંટાળો.
કોણ પડી ગયું તો?
એક તો ડોસી સાંભળતી નહીં ને ભારતી એ નહીં ડોસી મરી જાય તો સારું પાર આવો. કોઈ પરી નહીં ગયું.
આ તો પેલી કરો.
એ મમ્મી, કોના વાદે ચડશો ને? આયા બે અલગ તમે ઓધરો તો અને તમે
અને પેલા પૂનમબેન કેતા હતા તું હેરાન કરતો તો.
તો હેરાન કર્યો. હા, પેલા પિન્ટુ બોલો, પેલા પિન્ટુ બોલો.
લાપટ આયો હરખો કરીને. પિન્ટુ નું બોલાય.
તાને
એ કેતી હતી પૂનમબેન.
આ પિન્ટુ પૂછી જોજો, પિન્ટુ એમાં પાન બે હતો.
તાણ હેરાન કરતા જેવડા હી.
લાકડી ક્યાં જઈ મારી?
આ ડોસી હક કરીને બેતી નહીં, હાજરી થઈ હે ને બેરીએ સ.
બતુરી 50% જ છે મમ્મી.
પણ હેરાન તાર નહીં કરવાનું.
લાકડી ક્યાં?
લાકડી તો તમે બનાવી છે તે પડી હોય.
રાખડી નહીં, રાખડી નહીં, રાખડી
લાકડી લાકડી.
રાખડી રાખડી નહીં,
અહીં. હજી કે રાખડી રાખડી. લાકડી.
રાખડી નહીં.
હે ભગવાન.
મેલ કે બેટા હેડ તું તાર પેલે ટ્યુશન જવાનું છે. બેહો.
ચા નહીં પીવી.
ઝેર પાઈ જવું છે પાર આવો.
હું રીનાએ હું કીધું?
હા,
રીનાએ હું કીધું?
રીના કીધું કે ના
હા,
શેકડીનો ડાબલો,
એ હા.
ડાબલો લાવો શેકડીનો.
છોકરો તો જોયો નોકરી એની ડોસીની અમાર ચાકરી કરવા મરી ગયો પારા તમારા નામનું.
હું કરી ખીચડી રોધી? હા
એ મરી ગયો પારા, મરી ગયો.
હા, કોણ પડી ગયું?
એ ભગવાન, તો મારા લમરો પડ્યો હી.
પૂનમ બેન, આ તો આપણે આખો દાડો વખો પાડે નહીં પાડતા.
ઘેર લાવો, ઘેર પીવડા દે પારા.
કેટલું જોરથી બોલે છે હું તો.
લાકડી લાકડી લાવ્યા લાકડી.
પણ તમે મરવા વાળું મરી, તમે શું લાવ્યા? ત્યારે રોવો હો. મરી ગયા તો મરી ગયા.
આ જો છોકરા હું કરવાનું?
50% છે, ભગવાન લઈ લે હાલ હાલ ના હાલ. શમશાનમાં લઈ લે.
10% જ લાગે.
તમે હેરાન ના કરશો.
90% તો જતું જ રહ્યું છે મને તો લાગે.
હું તાર 2 રૂપિયા લેવા? હા,
ઉભા રહેજો, આના પૈસા લેવાય.
આયે પિન્ટુ શું કે છે? આપણું મગજ જેલું જ છે લાગે. હોવે.
એને ચોકલેટ લેવી હે એટલે ચોકલેટ તમે
અલ્યા, ચોકલેટ નહીં લેવી.
આમાં હું મમ્મી વાળો બગાડે.
ઘેર ખાવો ઘેર.
મારા પૈસા આવે તો હું તમારો લે જેલ લેતા આવું.
મારે નહીં પેલું એ કરવું છે. છે ને જેલ કોણ ગયું જેલમાં?
તો
હમણાં હું આને રાખો ને હમણાં.
અને બાસ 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 ખબર નહીં પડતી.
જા કે તું આમ બાર
તાન ચાલ ને કે ઝેર પી જાઉં. ના ચોકલેટ ના લાકડી.
જા, બાર જા રમવા
એ મારું થા.
જાય, બાર જાઓ બે જણા પાહા તે.
હું કરશું રીના ડોસીના આશ્રમમાં હું કેમ શકું?
હા હા.
શું કરીએ તાન, કંટાળો આવી જાય નહીં, સાંભળતા નહીં.
બે ગયા હી બે ભાઈઓ તો અમારા પર જો લમરો કરીને ગયા.
તાણ હું મેલી આવો આશ્રમમાં જઈને.
નહીં
સાંભળતા નહીં, કશું નહીં દેખતા નહીં અને પાછા મોતિયા ઉતરાને દેખાતું નહીં તે.
હારે હારે હા એ કરવા દે. શું લમરા કરે આપણે જો ખાવાનું બે રહ્યા સરખી
બેહી રહ્યા દે, બેહી રહ્યા દે. તાર થાશે એટલે ખવડાવી નાખશું.
ખાવા કેટલા આવશે?
હા, નહીં આવજો, નહીં આવજો.
એ બાર આ મરી ગયો.
ના ના. ઓ બોલો હવે.
તમારા હાથ ભાજી ગયો?
ઉતાવળું બોલ, કાકો બેરો શીખું તું. ઉતાવળું બોલ.
ખાધું ખાધું.
મારી.
હા.
તું કરું રામ રામ રે, આવો ને આવો, આવો ને આવો.
હું શાકા કહી દે તો હું તને માનું તું ખરી.
હા, બરબાદ કરી નાખી મારી ઓમ ભગવાન. આ છોકરા ને આ વહુ મારે છૂટું તો સારું છે ને, કોઈ ટેમે ખાવા કે પીવા હાલતા નહીં.
હા.
મને તો કોઈ દેખાય ના. શું કરું? આ ખાટલે ઉતરે
આ ઓમ રા ને પેલા પલંગમાં.
કશું અમદાવાદ ક્યાં ગયો?
હા.
હાલો સબ શું કર, ક્યાં ગયો છો?
હું હા, અરે ઓય, અરે આ પકડી પકડો. અરે
હા, ઉંદેર ડૂચો ભરે હું. અરે ઉંદેરાય ઘણા છે શિક્ષણ બાપા, ખાબર ઘરમાં ગાલી મેકી છે ખંડેરમાં. એ ભગવાન, મેં તો કહું ને ઘરે કોઈ આવો ઘરે ઉમર અવસ્થા ભગવાન ના કરે, ધોયા લુગડા લઈ જજે, પણ આ મારા એક તો ભરવાય નહીં. હવે અવસ્થા પોકી છે.
બા, અરે થઈ ગયું. ખાધું
એ ભગવાન.
ખાધું? હા હા, ખાધું કે નહીં? હા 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 હા, લઈ આવું પણ એક જ સેકન્ડ.